નમસ્કાર મિત્રો, તાજેતરમાં અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા બોર્ડ ઓફ પીસની સ્થાપના કરવામાં આવેલી છે. આ board of peace એટલે શું? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ બોર્ડ ઓફ પીસની અંદર સામેલ થવા માટે આમંત્રણ આપવામાં આવેલું છે. તો આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવશું. મિત્રો, આજે બોર્ડ ઓફ પીસની સ્થાપના કરવામાં આવી ત્યારે આપણે જાણીએ છીએ કે ઇઝરાયલ અને ગાઝા વચ્ચે એક યુદ્ધનો માહોલ છે અને આ વર્ષોથી ચાલી આવતું એક યુદ્ધ છે, જેમાં ઇઝરાયલના અમુક લોકોને ગાઝાની અંદર બંધક બનાવવામાં આવેલા છે અને આવતા જતા ટાઈમે ઇઝરાયલ છે ગાઝા પર હુમલો પણ કરે છે. એટલે આ જે ગાઝાનો જે પટ્ટો છે એમાં શાંતિ સ્થાપવા માટે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા બોર્ડ ઓફ પીસની સ્થાપના કરવામાં આવેલી છે. તો તેના વિશે વિગતે માહિતી મેળવીએ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝામાં શાંતિ માટે એક board of peace બનાવ્યું છે. આનું સભ્ય બનવા માટે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફને આમંત્રણ અપાયું છે. ન્યૂયોર્ક ટાઈમ્સના એક રિપોર્ટ મુજબ આ બોર્ડની કાયમી સદસ્યતા માટે દરેક દેશે 1 અબજ ડોલર એટલે કે 9000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, આની આ જે બોર્ડ બનાવ્યું એની અંદર સામેલ થવા માટેની અમુક કેટલીક શરતો મૂકવામાં આવેલી છે. જે દેશને કાયમી સદસ્યતા મેળવવી હોય એને 9000 કરોડ રૂપિયાની ભરપાઈ કરવી પડશે. જ્યારે દરેક દેશને 3 વર્ષની સદસ્યતા આપવામાં આવશે, પછી એ જાતે જ કેન્સલ થઈ જશે અને કાયમી સદસ્યતા માટે રૂપિયા ચૂકવવા પડશે. હવે આ જે રૂપિયા છે 9000 કરોડ રૂપિયા, એ ગાઝાની અંદર શાંતિની સ્થાપના કરવા માટે ત્યાં આગળ ખર્ચ કરવામાં આવશે. શું છે ટ્રમ્પનું આ board of peace? શું ભારત આટલા પૈસા આપીને આમાં સામેલ થશે? જો ઇનકાર કરશે તો શું થશે? આજના વિડીયોમાં તેના વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ board of peace શું છે, જેના માટે પીએમ મોદીને આમંત્રણ મળ્યું. અમેરિકાએ ગાઝામાં શાંતિ સ્થાપવા માટે 20 પોઈન્ટનો એક ગાઝા પીસ પ્લાન બનાવ્યો છે, જેને નવેમ્બર 2025માં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ એટલે કે યુએનએસસીએ મંજૂરી આપી હતી. મિત્રો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝામાં શાંતિ સ્થાપિત કરવા માટે એક બીજો ફેઝની શરૂઆત કરી છે. હવે ત્યાં આગળ શાંતિ સ્થાપવા માટે એક ઇન્ટરનેશનલ બોડી છે, ટ્રમ્પ આના આજીવન ચેરમેન રહેશે. આ જે બોર્ડ બનાવવામાં આવ્યું એના આજીવન ચેરમેન તરીકે અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ રહેશે. જો કે ગાઝામાં શાંતિ માટે બનાવવામાં આવેલા બોર્ડના ચાર્ટરનો ગાઝામાં કોઈ ઉલ્લેખ નથી. આનાથી એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બોર્ડ માત્ર ગાઝા નહીં, દુનિયાભરમાં ચાલી રહેલ અન્ય સંઘર્ષોને પણ કવર કરશે. યુએને ટ્રમ્પના પીસ પ્લાનને 2 વર્ષ માટે જ મંજૂરી આપી છે, એને માત્ર ગાઝા સુધી સીમિત રાખવા કહ્યું છે. આગળ માહિતી મેળવીએ કે શું છે આ બોર્ડની સદસ્યતા 9000 કરોડ રૂપિયાની, એના વિશે માહિતી મેળવીએ તો બોર્ડની શરૂઆતની સદસ્યતા માત્ર 3 વર્ષની છે, પણ જો કોઈ દેશે આની કાયમી સદસ્યતા મેળવવી હોય તો એમને 9000 કરોડ રૂપિયા આપવા પડશે, એટલે કે 1 બિલિયન ડોલર.
આ રકમ અત્યારે સભ્ય બન્યાના એક વર્ષની અંદર જ આપવી પડશે. જો કે તમામ દેશો માટે કાયમી સભ્ય બનવું જરૂરી નથી. જો કોઈ દેશ 9000 કરોડ રૂપિયા નથી આપતો તો 3 વર્ષ પછી એની આ જે સદસ્યતા હશે એ જાતે જ ખતમ અથવા રદ થઈ જશે. સભ્ય દેશો પાસેથી આવેલો આ પૈસો ગાઝાના પુનઃસ્થાપનમાં કામમાં આવશે. અમેરિકાએ એ વાતનું પણ આશ્વાસન આપ્યું છે કે અન્ય સંગઠનોની જેમ આ બોર્ડમાં વહીવટી ખામીઓ નહીં હોય. આ સિવાય આમાં કામ કરનારાઓને બહુ જ વધારે સેલરી પણ આપવામાં આવશે નહીં. પ્રશ્ન નંબર 3ની આપણે વાત કરીશું તો બોર્ડમાં કોણ સામેલ છે અને આ કેવી રીતે કામ કરશે? તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, એમના હાથ નીચે આ બોર્ડની સ્થાપના કરવામાં આવેલી છે. એટલે સૌથી પહેલાં આપણે વાત કરીશું તો ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકી રાષ્ટ્રપતિ અને આ બોર્ડ છે એના અધ્યક્ષ છે. 7 સભ્યો, એમાંથી 6 અમેરિકી સભ્યો છે, જેમાં માર્કો રૂબિયો અમેરિકી વિદેશ મંત્રી, જેરેડ કુશનર ટ્રમ્પના જમાઈ અને સરકારના પૂર્વ સિનિયર સલાહકાર અને બીજા અન્ય 7 લોકો છે. મિત્રો, વાત કરીએ ભારત ઉપરાંત અત્યાર સુધી અંદાજે 60 દેશોએ આ બોર્ડમાં સામેલ થવા માટે આમંત્રણ આપવામાં આવેલું છે, જેમાં Pakistan, France, Germany, Italy, Hungary, Australia, Canada, European Commission અને મધ્ય પૂર્વના અનેક અગ્રણી દેશોનો સમાવેશ થાય છે. હવે કયા દેશ આની કાયમી સદસ્યતાનો સ્વીકાર કરશે એના પર અત્યારે કોઈ પણ પ્રકારની ચર્ચા નથી. તાજેતરમાં સમાચાર હતા કે જે પાકિસ્તાન છે એ આ બોર્ડમાં જોડાઈ અને કાયમી સદસ્યતા મેળવવા માગે છે. હવે આગળ પ્રશ્નની વાત કરીશું, ભારતને બોર્ડમાં ઇન્વાઇટ કરવા પાછળ ટ્રમ્પનો મુખ્ય હેતુ શું? તો વાત કરીએ એના ઉપર તો સૌથી પહેલાં આવશે યુએસના એમ્બેસેડર સર્જિયો ગોરે 18 જાન્યુઆરીએ જણાવ્યું હતું કે ટ્રમ્પે પીએમ મોદીને આજે board of peace છે એની અંદર સામેલ થવા માટે આમંત્રણ આપ્યું. એના પાછળના મુખ્ય 3 કારણો છે. સૌથી પહેલું કારણની આપણે વાત કરીશું તો એ છે ઇઝરાયલને મનાવવા ભારતનો ઉપયોગ. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઇઝરાયલ અને ગાઝા વચ્ચે વર્ષોથી યુદ્ધ ચાલી રહેલું છે. તો અત્યારે અમેરિકા અને ઇઝરાયલ પણ સામસામે થશે, કારણ કે ગાઝાનો ઉલ્લેખ અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો. ગાઝાની સહાયતા કરવામાં આવશે એટલે ઇઝરાયલ આનાથી નારાજ થશે, એટલા માટે ઇઝરાયલને મનાવવા માટે ભારતનો ઉપયોગ કરવામાં આવશે, કારણ કે ઇઝરાયલ અને ભારત સારા મિત્રો છે. ટ્રમ્પે ગાઝામાં શાંતિ સ્થાપિત કરવા માટે જે બોર્ડ બનાવ્યું છે, ઇઝરાયલ એનાથી નાખુશ છે. ખાસ કરીને કતાર અને તુર્કીના આ બોર્ડમાં સામેલ થવાનો તે વિરોધ કરી રહેલું છે. 18 જાન્યુઆરીએ ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુની ઓફિસે કહ્યું હતું કે આ બોર્ડ બનાવવા પહેલાં તેમની સાથે કોઈ પણ વાતચીત કરવામાં આવી નહોતી અને આ જે ઇઝરાયલ છે એનાથી છુપાવી અને આની બોર્ડની સ્થાપના કરવામાં આવેલી છે, એટલે એમને મનાવવા માટે ભારત સરકારનો ક્યાંક ઉપયોગ થઈ શકે.
આગળ વાત કરીશું બીજો ફાયદો શું, તો સૌથી મોટી ચોથી ઇકોનોમી પાસેથી ફંડની વ્યવસ્થા. આપણે જાણીએ છીએ કે ભારત સૌથી વધુ ગ્રો કરતી અત્યારની ઇકોનોમી છે અને વિશ્વની સૌથી મોટી ચોથા નંબરની ઇકોનોમી છે, એટલે ત્યાંથી સૌથી વધારે પ્રમાણમાં ફંડ મેળવી શકાય એટલા માટે ભારતને આની અંદર સામેલ કરવું જરૂરી છે. એટલે વડાપ્રધાન પીએમ મોદીને અહીં આગળ આમંત્રણ આપવામાં આવે. ભારત 4.18 ટ્રિલિયન ડોલર ને દુનિયાની ચોથી સૌથી મોટી ઇકોનોમી છે. ગાઝાને ફરીથી વસાવવામાં આ પૈસા ખૂબ જ ઉપયોગી થશે. ભારત જેવા દેશો જો આ પ્રોજેક્ટમાં ફંડ આપશે તો બોર્ડને ફાયદો થશે. જો કે ભારત હજુ આ બોર્ડની અંદર જોડાશે કે નહીં એનો કોઈ ચોખ્ખો ઉલ્લેખ કરવામાં આવેલો નથી. જો ભારત આમાં જોડાતું નથી અથવા કાયમી સદસ્યતા મેળવવા માગતું નથી, 9000 કરોડ રૂપિયા ભરવા માગતું નથી, તો પછી આ ફાયદો પણ થશે નહીં અને ભારત દ્વારા ગાઝામાં આ બોર્ડ ઓફ પીસને કોઈ પણ ફંડ પણ આપવામાં આવશે નહીં. જેએનયુમાં ઇન્ટરનેશનલ રિલેશન્સ પ્રોફેસર અમિતાભ સિંહ જણાવે છે કે ટ્રમ્પનો હેતુ દેશો પાસેથી એક એક બિલિયન ડોલરનું ફંડ એકત્ર કરવાનો છે. ભારતને પણ આ જ કારણે આમંત્રણ આપવામાં આવ્યું છે. આગળ ત્રીજા મહત્ત્વના પોઈન્ટની વાત કરીએ તો ભારત પર દબાણની સ્ટ્રેટેજી. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ જાણે છે કે અત્યારે ભારત અને રશિયા વચ્ચે સારા સંબંધો છે, તો ઓઇલ અત્યારે ભારત રશિયા પાસેથી વધારે પ્રમાણમાં ખરીદે છે. હવે બોર્ડ ઓફ પીસનો સભ્ય બનશે એના પછી અમુક હક અમેરિકા પણ ભારત પર જમાવશે, એટલે એક પ્રકારનું દબાણ વધારી શકાય એમ કહી શકીએ. અમેરિકા દ્વારા ભારતમાં આજે રશિયા પાસેથી ઓઇલ ખરીદવામાં આવે છે એના પર ધમકી આપતો 500% સુધીનો ટેરિફ વધારવાની પણ ધમકી આપવામાં આવેલી હતી. તેમને લાગી રહ્યું છે કે આ દબાણોના કારણે હવે ભારત તેમને વધુ નારાજ નહીં કરે અને આ બોર્ડની અંદર જોડાશે. શું ભારતને આ બોર્ડમાં સામેલ થવું જોઈએ? આગળનો મહત્ત્વનો પ્રશ્ન છે, એના પર આપણે વાત કરીશું તો બોર્ડ ઓફ પીસમાં ભારતને સામેલ થવા માટે કેટલાક પડકારો છે. ઇન્ટરનેશનલ સ્ટડીઝના પ્રોફેસર રાજન કુમાર અને ઇન્ટરનેશનલ રિલેશન્સના પ્રોફેસર અમિતાભ સિંહે મહત્ત્વના 5 પડકાર જણાવેલા છે, જે નીચે મુજબ છે. ભારત બોર્ડની 3 વર્ષની અસ્થાયી સદસ્યતા તો લઈ શકે છે, પરંતુ 1 બિલિયન ડોલર આપીને કાયમી સદસ્યતા લેવી મુશ્કેલ છે. ભારતના રૂપિયામાં વાત કરીએ તો 9000 કરોડ રૂપિયા ચૂકવવાના થશે. આના બદલે ભારત પોતાની રીતે ગાઝામાં કંઈક બીજું રોકાણ કરી શકે છે. બોર્ડમાં સામેલ થવા પાકિસ્તાનને પણ આમંત્રણ મળ્યું. હવે ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર ભારત અને પાકિસ્તાન સાથે મળી અને કોઈ કામ કરવું એ ચેલેન્જિંગ બાબત રહેશે. ઇઝરાયલ સાથે ભારતના સારા સંબંધો છે, એટલે જો ભારત ગાઝાની મદદ કરશે તો ઇઝરાયલ આનાથી નારાજ થઈ શકે છે અને એને મેનેજ કરવું ખૂબ મહત્ત્વનું રહેશે. પીસ પ્લાન હેઠળ જો અમેરિકા ભારતને પોતાની સેના ગાઝામાં ઉતારવા કહે તો શું ભારત એના માટે તૈયાર છે? કોઈક સમય એવો પણ આવશે અમેરિકા દ્વારા ભારત પર દબાણ કરવામાં આવે કે આના સદસ્યતા તમે સ્વીકારી છે તો તમારી સેના ગાઝાની અંદર મોકલો, ઇઝરાયલ વિરુદ્ધ યુદ્ધ કરવા પણ એ હોઈ શકે, તો શું એ સંભવ છે?
બોર્ડ ઓફ પીસની ફાઉન્ડિંગ એક્ઝિક્યુટિવ કમિટીમાં વિદેશ મંત્રી માર્કો રૂબિયો ઇઝરાયેલના વિરોધી માનવામાં આવે છે. એટલે મિત્રો, આ જે લોકો છે ઇઝરાયેલના વિરોધી છે, તો ભારતનો ઉપયોગ ઇઝરાયેલ વિરોધી થઈ શકે છે, એટલે ભારતે આમાં જોડાવું કે નહીં એક મહત્ત્વનો પ્રશ્ન છે. આગળ વાત કરીએ, જો ભારત બોર્ડમાં સામેલ થવાની ના પાડી દે તો શું થાય? આ બોર્ડમાં સામેલ થવાના આમંત્રણથી ભારત અમેરિકા પરસ્પર સંબંધો પર ખાસ અસર પડશે નહીં. જોકે ટ્રમ્પ પોતાના ઈગોને ખૂબ ગંભીરતાથી લે છે. જો તેમને એ વાત ખરાબ લાગે કે પીએમ મોદીએ એમની વાત ન માની અને આ બોર્ડની અંદર ના જોડાયા, તો ભારત ઉપર ટેરિફ વધી શકે છે. બીજી વાત કરીએ મિત્રો, તો આ પહેલાં ઇજિપ્તમાં ગાઝામાં શાંતિ માટે એક આંતરરાષ્ટ્રીય સંમેલન થયું હતું, જેમાં 20થી વધુ દેશોના પ્રતિનિધિઓ સામેલ હતા. પીએમ મોદીએ આ સંમેલનનું આમંત્રણ આવ્યું હતું, પરંતુ તેમને વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહને મોકલી દીધા હતા. આગળના પ્રશ્નની વાત કરીશું, અમેરિકાનો આખો ગાઝા પીસ પ્લાન શું છે તેના વિશે. ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ 29 સપ્ટેમ્બર 2025ની રાત્રે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વોશિંગ્ટન ડીસીમાં મુલાકાત કરી હતી અને ત્યારબાદ ટ્રમ્પે સીઝફાયર માટે 20 પોઈન્ટનો એક પ્લાન તૈયાર કર્યો હતો. હવે આગળ આપણે આ 20 પોઈન્ટ વિશે માહિતી મેળવીએ કે ગાઝામાં શાંતિ મેળવવા માટેના કયા 20 પોઈન્ટ મહત્ત્વના છે તેના વિશે. સૌથી પહેલાં આપણે વાત કરીશું સહમતિ થતાં જ યુદ્ધ વિરામ, એટલે બંને દેશ અથવા એક જે દેશ છે ઇઝરાયલ અને આ ગાઝા પટ્ટી, બંનેમાં સહમતિ થાય તો તરત જ યુદ્ધ રોકવાનું થશે. ઇઝરાયલની સેનાએ ગાઝામાંથી બહાર કાઢી લેશે. 72 કલાકમાં તમામ ઇઝરાયેલી બંધકોની મુક્તિ કરવામાં આવશે. ગાઝામાં કેટલાક ઇઝરાયેલી નાગરિકોને બંધક બનાવવામાં આવેલા છે, તેમની મુક્તિ. બંને પક્ષના કેદીઓની મુક્તિ થશે. અમુક લોકો ગાઝાના ઇઝરાયેલમાં પણ બંધક છે. એક ઇઝરાયેલી મૃતદેહના બદલામાં 15 ફિલિસ્તીનની મૃતદેહ પર પરત કરાશે. ત્યાં આગળ ફિલિપાઇન્સ દેશ હતો મિત્રો, ઇઝરાયેલે ત્યાં આગળ ગેરકાયદેસર રીતે તેના પર કબજો કરેલો છે. એનો બાકી વધતો પટ્ટો એટલે અત્યારે એને ગાઝા પટ્ટા તરીકે ઓળખવામાં આવે છે. ગાઝામાંથી હમાસના હથિયારો ઠેકાણાઓ હટશે. હમાસને સત્તામાંથી બહાર રાખવામાં આવશે. ગાઝા માટે અસ્થાયી ટેકનિકલ સમિતિ બનાવવામાં આવશે. ટ્રમ્પના અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય બોર્ડ બનશે. આજે આપણે વાત કરી હતી ગાઝાના પુનઃનિર્માણની જવાબદારી બોર્ડની રહેશે, એટલા માટે જ એમને જો કાયમી કોઈ સદસ્યતા લેવી હોય કોઈ દેશે તો 9000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે, જેથી ગાઝામાં પુનઃનિર્માણ થઈ શકે. ગાઝાને તરત જ પૂરતી મદદ આપવામાં આવશે. ગાઝામાં વ્યાપારિક ક્ષેત્રો બનશે, જેનાથી રોજગારી પણ વધશે. કોઈને ગાઝા છોડવા મજબૂર કરવામાં આવશે નહીં. એટલે હવે ઇઝરાયલ ગાઝા ઉપર હુમલો કરી અને ત્યાં આગળ પોતાની સત્તા સ્થાપી શકશે નહીં.
આંતરરાષ્ટ્રીય સુરક્ષા બળ તૈનાત થશે. ગાઝા પોલીસને આંતરરાષ્ટ્રીય ટ્રેનિંગ મળશે. ઇઝરાયલ ઇજિપ્ત સરહદ પર કડક સુરક્ષા વધારાશે. યુદ્ધ ખતમ થાય ત્યાં સુધી હવાઈ હુમલા અને ગોળીબાર પર રોક લગાવવામાં આવશે. આંતરરાષ્ટ્રીય દેખરેખ હેઠળ ગાઝાને મદદ મળશે, જેનો વિરોધી કટ્ટર રહેશે ઇઝરાયલ. એટલે અત્યારે ભારત આમાં જોડાય છે કે નહીં એક મહત્ત્વનો પ્રશ્ન છે. ઇઝરાયલ ફિલિસ્તીન શાંતિ વાટાઘાટો શરૂ થશે. આ યોજનાથી સ્થાયી શાંતિ અને વિકાસનો લક્ષ્ય છે. એટલા માટે જ આજે બોર્ડ ઓફ પીસની સ્થાપના કરવામાં આવી. એ માત્ર ગાઝાની અંદર સ્થાપના કરવામાં આવશે કે જેથી ગાઝાનો સારી રીતે વિકાસ થઈ શકે. અને વિકાસ કરવા માટે આપણે જાણીએ છીએ કે સૌથી મહત્ત્વનું જો કોઈ પરિબળ હોય તો એ છે પૈસા. એટલે આ ફંડ એકત્રિત કરવા માટે કોઈ દેશને આની અંદર જોડાવવું હોય તો 1 બિલિયન ડોલર એટલે કે 9000 કરોડ રૂપિયા ચૂકવવા પડશે, જેથી આ ગાઝાનો વિકાસ કરી શકાય અને સુરક્ષા એની વધારી શકાય કે ભવિષ્યની અંદર કોઈ પણ દેશ ગાઝા પર હુમલો કરી શકે નહીં. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી તાજેતરમાં અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે બોર્ડ ઓફ પીસની સ્થાપના કરવામાં આવી તેના વિશે, સાથે જ એની જે કાયમી સદસ્યતા મેળવવી હોય તો 9000 કરોડ રૂપિયા જે ચૂકવવાના થશે એ કઈ રીતના ચૂકવવાના અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બોર્ડની અંદર કાયમી સદસ્યતા મેળવશે કે નહીં તેના વિશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.